આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે ઈ શરમ નો વિષય છે એક બેન ના ઘરની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહી મામલતદાર શું ન્યાય કરતો આપડે હાથ ભાંગી ગયા છે મામલતદાર આટલું જીવીએ છે આપડે આટલી હદે ખોટું થયું આ કોર્ટમાં ગયો ભાઈ તો નિર્ણય ન દીધો આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસી ચડાવી દે ધારાસભ્ય ફાંસી ને ફંદે લટકાવે આ નિર્ણય કર્યો છે

ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિના છે બધા ધર્મના માણસો ખોટું થતો એના બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે નથી લખી બધાના પોત ધર્મ ગ્રંથો માં છે કે નહીં તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ બાબુ નરસિંહ હું પાછો આવીશ જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગણિત નુરાભાઈ કોઈને બહુ મોટું ભાજપ ની હવા ચડી ગઈ હોય કિરીટ પટેલ ની હવા ચડી ગયું તું પાછો આવીશ અને જેસીબી નો એક ટો મારીશું થોડાક નવરા પડે મશીન લઈને કોણ મને જોઈ લઈશ આટલી હદે નાગાઈ કરવાની આટલી હદે દાદાગીરી બોલેમ નથી એટલે બાટે ના આપી દો આખી ગુજરાત ને બતાવો કે બે ના ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે આ મેઇન ગેટ છે થોડાક પાછા હટીને ને બતાવો તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેઇન ગેટ છે બેન ઘરનો ઘર નો હટી જાવ બધા નીચે હટી જાવ હટી જાવ બતાવો તો વેલા બતાવા દો સીસીસી રોડ આમળા આમળા હટાવ આ બેન ઘર છે આ વિશાળ અડમતિયા ગામ છે ભેસાણ તાલુકાનું આ મેઇન ગેટ છે એનો હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ આ બધા અમે હાથે અડસેલ્યા આઠ વર્ષથી ગેટ બંધ કરી દીધો નાગાઈ કરવાનું દાદાગીરી શું કામ તો હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું તો બેને મને આજે ગામ માં આવ્યો ફરિયાદ કરી કીધું હાલો આપણે કઢ નાખીએ બેલા મામલતદાર શું કાઢવાનું બરાબર બધા ભાજપ થી બીવે છે ભાજપ ની કાઢે છે આજે અમે ભેસાણ તાલુકાના વિશાળર મત્યા ગામે આ બેનના ના ઘર નો ગેટ ખુલ્લો કર્યો છે જે ભાજપ વાળા મોકા તો મન ફાંસી ચડાવી દે હું જોઉં છું કોણ મન કઈ ફાંસી ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આવે નાના માણસો હોય ગરીબ માણસો હોય કિરીટ પટેલ જ કરાવે છે કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમ આઠ વર્ષ સુધી સળંગ

એવી દાદાગીરી થોડી ગામ લોકો તમે જરાક બેન ને ટેકો આપજો હાવ આવું ન કરતા કઈ વાંધો નહીં હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો